ગ્રીનલેન્ડ જંગલમાં બધા પક્ષીઓ ખૂબ જ ભાઈચારાથી અને પ્રેમથી રહેતા હતા. ઘુવડ, મેના, પોપટ, કબૂતરી, કાગડો, મોર, લકડખોદ, બુલબુલ, કોયલ બધા ખુશીથી પોતાનું જીવન વિતાવતા હતા. એક દિવસ કબૂતરી પોતાના બચ્ચા સાથે માળામાં બેઠી હતી. એવામાં ગોલ્ડી બાજ ત્યાંથી પસાર થયો. અરે વાહ! કબૂતરીનું બચ્ચું! બાજ તેના બચ્ચાને ઝૂંટવી લેવા માંગતો હતો. તે ખૂબ જ ઝડપથી કબૂતરીના માળા ઉપરથી પસાર થયો. તે બચ્ચાને ઝૂંટવામાં સફળ તો ન થયો, પણ તેનું આવું કરવાથી બચ્ચું માળામાંથી જમીન પર પડ્યું અને તેની પાંખમાં વાગ્યું.
મુન્ના!
અત્યારે તો જાઉં છું, પણ મારી પત્ની સાથે એને ખાવા માટે જરૂર આવીશ.
મમ્મી, મને ખૂબ દુખી રહ્યું છે.
બેટા, તું અહીંયા જ રહેજે. હું હમણાં જ આવું છું.
કબૂતરી તેને છોડીને આગળ વધી. ઘણા સમય ઉડ્યા પછી તે ચકલી રાણીના મહેલમાં પહોંચી.
મહારાણી, જો કેવું થઈ ગયું! મને કહે, શું તકલીફ છે? મહારાણીજી, મારા બચ્ચા ઉપર હમણાં બાજે હુમલો કર્યો હતો. તેની પાંખમાં ખૂબ ઊંડો ઘા થયો છે. તેમાંથી લોહી નીકળે છે. અરે બાપ રે! ચાલો, હું હમણાં જ આવીને તેને જોઉં છું.
ચકલી રાણી કબૂતરીની સાથે ઉડીને તેના ઘરે પહોંચી.
આ, મમ્મી!
બેટા, હેરાન ના થઈશ.
બચ્ચું જમીન પર પડ્યું હતું અને તેની પાંખમાંથી લોહી નીકળતું હતું. ચકલી રાણીએ પોતાની આંખો બંધ કરીને કહ્યું કે,
હે મારી જાદુઈ શક્તિઓ, આ બચ્ચાનો ઘા દૂર કરીને તેને એકદમ તંદુરસ્ત બનાવી દો.
આટલું કહેતા જ તેના કપાળ પર લાગેલા હીરામાંથી એક પ્રકાશ નીકળ્યો અને તે બચ્ચા પર પડ્યો. બચ્ચાનો ઘા ભરાઈ ગયો અને તે એકદમ સ્વસ્થ થઈ ગયું.
મમ્મી, હું તો એકદમ સરસ થઈ ગયો.
ધન્યવાદ, મહારાણી. જો તમે ના હોત તો અત્યાર સુધી મારું બચ્ચું જીવતું ના હોત. તેવું ના કહીશ, સોની કબૂતરી. ભગવાન હંમેશા બધાને તંદુરસ્ત રાખે.
આમ કહી ચકલી રાણી પાછી પોતાના મહેલ તરફ ઉડી ગઈ. ચલ ડાર્લિંગ, મેં આપણા ખાવાની વ્યવસ્થા કરી દીધી છે.
અચ્છા, શું કરીને આવ્યા છો? જરાક ખબર તો પડે.
હું હમણાં જ એક કબૂતરીના બચ્ચાને ખરાબ રીતે ઘાયલ કરીને આવ્યો છું. અત્યાર સુધી તો મરી ગયું હશે. ચાલ, તેને ખાવા માટે જઈએ.
શું કહ્યું? કબૂતરીનું બચ્ચું? તે તો મારું ફેવરેટ છે. ચલો.
ચીલ તેના પતિ ગોલ્ડીબાજ સાથે જંગલ તરફ રવાના થઈ.
કબૂતરીનું નામ સાંભળીને તો મારા મોઢામાં વારે ઘડીએ પાણી આવે છે.
હા ડાર્લિંગ, હું પણ બહુ મુશ્કેલીથી મને કંટ્રોલ કરી રહ્યો છું. બંને કબૂતરીના ઘરે પહોંચ્યા ત્યારે પેલું બચ્ચું જમીન પર પડ્યું હતું.
તમે તો કહેતા હતા કે જખમી કરીને આવ્યા છો, પણ આના શરીર પર તો એક પણ જખમ નથી દેખાઈ રહી મને.
ખબર નથી પડતી, ઘા તો બહુ મોટો હતો. ગોલ્ડી અને ચીલ બચ્ચા તરફ આગળ જતા જ હતા કે એવામાં એક અવાજ આવ્યો.
ગોલ્ડીબાજ, તે ફરીથી મારા જંગલમાં પક્ષીઓનો શિકાર કરવાનો પ્રયત્ન કર્યો?
અરે અરે, તું ક્યાંથી ટપકી પડી? ત્યારે તે બચ્ચું પણ બોલી ઉઠ્યું.
હું એકદમ ઠીક છું. હવે જોજે મહારાણી તારો શું હાલ કરે છે.
હે, આમને તો મળીને આપણને બેવકૂફ બનાવ્યા. ત્યાં જ ચકલી રાણીના હીરામાંથી પ્રકાશ નીકળ્યો. તે બંને પર પડ્યો અને બંને જણા હવામાં ગોળ ગોળ ફરવા લાગ્યા. અરે અરે, મને તો ચક્કર આવી રહ્યા છે.
મારો પણ. મહારાણી, અમને છોડી દો પ્લીઝ. છોડી દઉં? ઠીક છે, છોડી દઉં છું.
ફરીથી પેલા હીરામાંથી પ્રકાશ નીકળ્યો અને બંને પર પડ્યો અને બંને જણા કોઈ દડાની જેમ વીજળીની રફતારે હવામાં ઉછળ્યા.
આજ પછી તો અહીંયા દેખાવો ના જોઈએ, ઠીક છે?
તે બંને સીધા ઝરણાના પાણીમાં જઈને પડ્યા. આ રાણી ચકલીનું આપણે કંઈક કરવું જ પડશે. થોડા દિવસ પછી રાણી ચકલીએ બે ઈંડા આપ્યા. જંગલના બધા લોકો તેને શુભકામનાઓ આપવા માટે પહોંચી ગયા.
ચકલી રાણી, તમને નવા ઈંડાઓના ખૂબ ખૂબ ધન્યવાદ.
તમે તમારા ઈંડાનું ધ્યાન રાખજો. જ્યાં સુધી તેમાંથી બચ્ચા નથી નીકળતા, અમે તમને હેરાન નહીં કરીએ.
ના, હું આ જંગલની રાણી છું. તમે બધા મારી પ્રજા છો. ભલે દિવસ હોય કે રાત, હું તમારી ફરિયાદ સાંભળવા માટે હંમેશા તૈયાર રહીશ.
ચકલી રાણીની જય હો!
ચકલી રાણીની જય હો! ચકલી રાણીની જય હો!
ચકલી રાણીની જય હો!
તે રાત્રે ચકલી રાણી આરામથી સૂતી હતી. એવામાં તેને કંઈક અવાજ આવે છે.
અરે, કોણ છે?
તેણે ઉઠીને જોયું તો સામેની ઝાડીઓ હલતી હતી.
કોણ છે ત્યાં?
ત્યાં જ ગોલ્ડીબાજ અને ચીલ નીકળીને સામે આવ્યા. કેમ ચકલી રાણી, કેમ છો?
તમે બંને અહીંયા શું કરો છો? હમણાં તમને બંનેને પાઠ ભણાવું છું.
અમને ખબર છે કે તમે ખાલી દિવસના અજવાળામાં જ જાદુ કરી શકો છો, તેથી અમે રાત્રે બદલો લેવા આવ્યા છીએ.
આ સાંભળી રાણી ચકલી હેરાન થઈ ગઈ. એવામાં તેના બે ઈંડામાં હિલચાલ થવા લાગી.
મારા ઈંડા!
તે તેના ઈંડાની નજીક પહોંચી ત્યારે ગોલ્ડી બોલ્યો, એનો મતલબ અમે સાચા સમયે એન્ટ્રી મારી છે. તારા ઈંડામાંથી બચ્ચા નીકળવાના છે. ચાલ ચીલ.
ગોલ્ડી, ઈંડાથી દૂર રહે. તું મારો જીવ લઈ લે.
ના ના, એમાં મજા નહીં આવે. ચીલ અને બાજે એક એક ઈંડું તેમના પંજામાં જકડ્યું અને બંને અલગ અલગ દિશાઓમાં ઉડી ગયા. હવે જોઈએ છે તું તારા ઈંડાને કેવી રીતે બચાવે છે. <laughs>
હવે હું શું કરું? કોની પાછળ જઉં?
ચકલી રાણીને કશી જ ખબર પડતી ન હતી. તે ગોલ્ડીની પાછળ ઉડી ચાલી. ઓહો, મારો પીછો કરી રહી છે. જોઈએ છે કેટલી વાર સુધી મારો પીછો કરી શકે છે. ગોલ્ડી બાજ પહેલા પૂરી ગતિથી દોડતો, પછી એકદમ ધીમો પડી જતો. જેવી જ ચકલી તેની પાસે પહોંચતી, <laughs> તે ફરીથી ઝડપથી ઉડવા લાગતો અને આમ તે એક ગુફામાં ઘૂસી ગયો.
ગોલ્ડી, ઊભો રહે.
તે એક મોટા પથ્થર પર જઈને ઊભો રહ્યો. ત્યાં જ ઊભી રહે ચકલી રાણી, નહીં તો આને હું છોડી દઈશ અને તે પથ્થર પર પડીને ફૂટી જશે.
ગોલ્ડી, તને ભગવાનની કસમ, તું તેવું ના કરીશ. મને તે ઈંડું આપી દે.
સારું, હું આ ઈંડાને મૂકીને જતો રહીશ, પણ ત્યારે જ જ્યારે તું આંખ બંધ કરીને 10 સુધી ગણીશ. ચકલી રાણી પાસે હવે કોઈ જ ઉપાય ન હતો. તેણે આંખ બંધ કરી અને 10 સુધી ગણવા લાગી.
1, 2, 3, 4, 5.
તેણે 10 સુધી ગણતરી કરી અને આંખો ખોલી ત્યારે તેણે જોયું કે ગોલ્ડી બાજ ઈંડા સહિત ત્યાં ઉપસ્થિત ન હતો.
ધોખેબાજ ગોલ્ડી!
તે ગુસ્સે થઈને બોલી અને પાછી જવા માટે ગુફાના મોઢા તરફ આગળ ગઈ. પણ જ્યારે તે ત્યાં પહોંચી ત્યારે એકદમ ચોંકી ગઈ. તેણે જોયું કે ગુફાનું મોઢું એક મોટા પથ્થરથી બંધ કરી દેવામાં આવ્યું છે.
જો આ પથ્થર નહીં ખસે તો દિવસમાં પણ ગુફામાં પ્રકાશ નહીં આવે અને હું જાદુ પણ નહીં કરી શકું. મારા બચ્ચા કઈ હાલતમાં હશે?
તેની આંખમાંથી આંસુ નીકળ્યા અને એક દર્દભરી ચીસ તેના મોઢામાંથી નીકળી.
આ!
શું ચકલી રાણી તે ગુફામાંથી નીકળી શકશે? તેના બચ્ચા તેને કઈ હાલતમાં અને કેવી રીતે મળશે? આ બધા સવાલોના જવાબ તમને મળશે આ વાર્તાના આગળના ભાગમાં.